નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે ધોરણ 6 અંગ્રેજીનું નવું જે પુસ્તક છે, બરાબર, એની આગળની એક્ટિવિટીઓ આપણે જોવાના છીએ. આપણે આગળની આ બધી Language function જોઈ ગયા, આ રાઇટિંગ જોઈ ગયા છે. જો હજી તમારે જોવાની બાકી હોય તો અમારા ચેનલના પ્લેલિસ્ટમાં જઈને ધોરણ 6 નવું પુસ્તક તમે સિલેક્ટ કરજો, તો આગળની બધી જ એક્ટિવિટીઝ છે, પોએમ્સ છે, બરાબર, આ રીડિંગ છે, એ બધી જ તમે વિડીયો એને તમે જોઈ શકશો. અને આજે આપણે મિત્રો આવા જોવા જઈ રહ્યા છે જે ગ્રામરનો પાર્ટ છે, બરાબર. અહીંયા જે આપેલી છે એક્ટિવિટી સ્ટડી the picture, આ તમે જોઈ શકો છો, study the picture and fill in the blanks with the using word from the bracket, એ આપણે ભણવા જઈ રહ્યા છીએ. એ ભણતા પહેલાં મિત્રો, આ જે પાર્ટ છે ગ્રામરનો, એ પાર્ટ છે એ ટેન્સનો, બરાબર. એ ટેન્સ એટલે કે કાળ. અંગ્રેજીની અંદર આપણે કોઈ પણ વાક્ય બોલવું હોય તો એ બધા જ વાક્ય કાળના આધારે બોલાય છે, બરાબર. દરેક વાક્ય માટે અલગ અલગ કાળ હોય છે, બરાબર. એવી જ રીતે આ જે એક્ટિવિટી છે એ બોલવા માટેનો કાળ છે ચાલુ વર્તમાન કાળ. કયો કાળ છે મિત્રો? ચાલુ વર્તમાન કાળ. ચાલુ વર્તમાન કાળ એટલે કે એવી ક્રિયાઓ કે જે હાલમાં અત્યારે બની રહી છે આપણી નજર સમક્ષ, એને અંગ્રેજીમાં બોલવા માટે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય. આપણે ગુજરાતીની અંદર જેમ વાક્ય રચના હોય છે, હું જમું છું અથવા તો હું રમું છું, બરાબર. આ કેમ વાક્ય સીધું થયું? હું રમું છું, હું છું રમું એવું ના બોલાય, હું રમું છું એ આપણને ખબર છે કે આ રીતે બોલાય. કેમ? કારણ કે આપણે ગુજરાતી છીએ. અંગ્રેજીની અંદર જે બોલવું હોય, બરાબર, તો એની માટે સ્પેશિયલ ટેન્સ હોય છે, વર્તમાન કાળ માટે, ભૂતકાળ માટે અને ભવિષ્યકાળ માટે. તો અત્યારે જે આપણે આ ટેન્સ ભણવા જઈ રહ્યા છીએ, બરાબર, એ છે ચાલુ વર્તમાન કાળ, એટલે કે એવી ક્રિયાઓ કે જે અત્યારે હાલમાં બની રહી છે એને અંગ્રેજીમાં કઈ રીતે બોલાય. પણ એ લખવા, સમજવા અને બોલવા માટે સૌથી પહેલાં આપણે ટેન્સ સમજવો પડશે અને ટેન્સ સમજશું ત્યારબાદ અહીંયા નીચે આપેલી એક્ટિવિટી છે અને અહીંયા જે વાક્યો કોઠાના આધારે બનાવવાના છે એ તમે જાતે પણ બનાવી શકશો. So here we go. But before it મિત્રો, જો અમારી ચેનલ પર તમે નવા હો તો આ વિડીયો જોવા માટે ચોક્કસથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો પસંદ આવે તો એને લાઇક કરજો અને અન્ય મિત્રો સાથે શેર કરજો. Here we go. મિત્રો, present continuous tense એટલે કે ચાલુ વર્તમાન કાળ, તો એનો ઉપયોગ એવી ક્રિયાઓ કે જે હાલમાં એટલે કે અત્યારે નજર સામે બની રહી છે તેને અંગ્રેજીમાં બોલવા માટે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. એટલે કે તમારી નજર સામે જે ક્રિયા બની રહી છે એને અંગ્રેજીમાં બોલવા માટે આ કાળનો ઉપયોગ થાય. હવે એ કાળનો ઉપયોગ કઈ રીતે કરવાનો? તો present continuous tense એટલે કે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ કરવા માટે અત્યારે આપણે હકાર વાક્યનું સૂત્ર જોઈ રહ્યા છે.
કર્તા વત્તા સહાયકારક ક્રિયાપદ એટલે કે helping words am, is, are વત્તા ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ વત્તા કર્મ અને અન્ય શબ્દ. આના આધારે આપણે વાક્ય બનાવી શકીએ છીએ. એક ઉદાહરણ તરીકે અહીંયા વાક્ય છે, હું ક્રિકેટ રમી રહ્યો છું. તો એનું અંગ્રેજી થાય છે I am playing cricket. હવે આપણને એવો પ્રશ્ન થાય કે આ વાક્ય કઈ રીતે બન્યું? તો સૌથી પહેલા આઈ છે કર્તા છે, પછી હેલ્પિંગ વર્બ્સ આઈ સાથે એમ વાપર્યું છે, પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ પ્લેઇંગ છે અને અન્ય શબ્દ ક્રિકેટ છે. હવે આપણે અહીંયા આગળ જોઈશું કે આઈ એટલે કે હું, એની સાથે શું વપરાય, હી સાથે શું વપરાય, શી સાથે શું વપરાય, ઇટ સાથે શું વપરાય અને વી, you, દે સાથે શું વપરાય. તો આઈ એટલે હું, એની સાથે એમ વાપરવામાં આવે છે હેલ્પિંગ વર્બ્સ. હી એટલે તે, એક છોકરો કે પુરુષ માટે હોય છે એટલે ઇઝ વપરાય એની સાથે. શી અને ઇટ છોકરી અને સ્ત્રી માટે છે, શી એનો ગુજરાતી થાય છે તેણી, એની સાથે ઇઝ વપરાય છે. ઇટ પ્રાણી, પક્ષી, નિર્જીવ વસ્તુ, પદાર્થ, બરાબર, કુદરતી સંપત્તિ, એની સાથે ઇઝ વપરાય. વી, you, they આ બધા સાથે આર વપરાય છે મિત્રો, બરાબર. એટલે સૌથી પહેલા આપણે જોઈએ તો આગળનું જે સૂત્ર જોયું એ પ્રમાણે
જો એ પ્રમાણે.
અહીંયા સૂત્ર પ્રમાણે I, we, you, they, he, she, it સાથે શું વપરાય છે એ આપણે જોઈએ છે. કર્તા જ્યારે કોઈ પણ આઈ હોય તો એની સાથે હંમેશા એમ વાપરવામાં આવે. કર્તા હી છોકરો હોય, છોકરી હોય કે નિર્જીવ વસ્તુ હોય, પ્રાણી પક્ષી હોય તો ઇઝ વપરાય અને કર્તા બહુવચન હોય વી, you, they તો એની સાથે આર વપરાય. હવે ચાલુ વર્તમાન કાળ પ્રમાણે, બરાબર, તમે જે ટેન્સ આપણે ભણ્યા એ પ્રમાણે અહીંયા આપણે જોઈએ છે તો અહીંયા પહેલું એક્ઝામ્પલ આપ્યું છે આઈ એમ રનિંગ, બરાબર. જેમ મેં કીધું હતું કર્તા આઈ હોય તો એની સાથે એમ મૂકવામાં આવે, બરાબર. પછી સૂત્ર શું હતું? હેલ્પિંગ વર્બ્સ પછી આવે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. હવે અહીંયા જો ક્રિયાપદ છે રન, બરાબર, તો એની પાછળ આઈએનજી તો લાગ્યું છે પણ એક વધારાનું એન લાગ્યું છે. તો એનું કારણ એ છે કે છેલ્લો શબ્દ છે એ વ્યંજન છે અને એની આગળનો સ્વર જ્યારે પણ કોઈ સ્પેલિંગમાં આપેલો હોય ત્યારે પાછળનો જે વ્યંજન છે એને બેવડી દેવાનું, બરાબર. આને વ્યંજન કહેવાય. સ્વર કેટલા છે? તો 5, એ, ઈ, આઈ, ઓ, યુ, બરાબર. જ્યારે છેલ્લો શબ્દ વ્યંજન હોય એને એની આગળ U, O, I, E, A આપ્યું હોય તો જ્યારે પણ આઈએનજી લાગે ત્યારે જે છેલ્લો વ્યંજન શબ્દ છે એને ડબલ કરીને પછી આઈએનજી લગાડવાનું છે. યાદ રાખજો આ મિત્રો. હવે અહીંયા જુઓ, અહીંયા આપણને આપેલું છે ધે, તો ધે સાથે આપણે જોયું તો શું વપરાય છે? આર. તો અહીંયા પણ જો they are running. હવે એના પછીની ખાલી જગ્યા છે, અહીંયા ચિત્ર દેખાય છે, છોકરીઓ આપેલી છે. હવે આપણને મનમાં પ્રશ્ન થાય કે સર, છોકરી છે એ તો શીની અંદર આવે છે, તો શું એની સાથે ઇઝ વપરાશે? પણ અહીંયા ધ્યાનથી જોજો, બરોબર? આપણે શું કીધું હતું? શી એટલે તેણી તો થાય છે, પણ કેની માટે? ફક્ત એક છોકરી અથવા તો એક સ્ત્રી માટે, બરોબર? એ હોય ત્યારે જ શી નો ઉપયોગ થાય અને શી સાથે ઇઝ વપરાય. પણ અહીંયા તો ગર્લ્સ આપેલો છે, એટલે કે છોકરીઓ, એટલે બહુવચનની અંદર આવી જાય. અને જ્યારે બહુવચનની અંદર આવે એટલે વી, you, they એ ત્રણનું ધ્યાન રાખવાનું. એટલે અહીંયા ગર્લ્સ સાથે મુકાશે આર, બરોબર? અને પછી અહીંયા શબ્દ આપ્યો છે સીટ. જો અહીંયા છેલ્લે ટી આપ્યો છે વ્યંજન અને એની આગળ સ્વર આપ્યો છે, બરોબર? એટલે અહીંયા આર પછી લખાશે સિટિંગ, બરોબર? ડબલ ટી થઈ જશે, એટલે આવશે the girls are sitting under the tree. સમજાઈ ગયું મિત્રો? એના પછીની આપણે ખાલી જગ્યા જોઈએ. હવે નીચે જોઈએ તો આપણને અહીંયા ચિત્ર આપ્યું છે પેઇન્ટરનું, બરોબર? કલર કામ કરતા વ્યક્તિ જે પુરુષ છે, બરોબર? એટલે એનું અહીંયા નામ લખ્યું છે. મિત્રો, એવું જરૂરી નથી કે હી એટલે, બરોબર, હી જ લખેલું હોય, હીની જગ્યાએ કોઈ છોકરાનું નામ પણ લખેલું હોય. ઉદાહરણ તરીકે રીતેશ લખ્યું હોય તો એ છોકરો છે એ હીની અંદર આવે છે, એટલે રીતેશ સાથે પણ ઇઝ જ મુકાય. ઉદાહરણ તરીકે કોઈ છોકરી કોમલ લખેલું છે, બરોબર? તો કોમલ છે, છોકરી છે, એ શીની અંદર આવે છે, બરોબર? એટલે એની સાથે ઇઝ મુકાય. એવી જ રીતે ઉદાહરણ તરીકે કોઈ પ્રાણી છે, ધારો કે કેટ, બિલાડી, બરોબર? એ ઈટની અંદર આવે છે. તો એવું જરૂરી નથી કે એની ઈટ લખેલું હોય, પણ આપણે કેટ લખ્યું એટલે સમજી જવાનું એ પ્રાણી છે એટલે ઈટની અંદર આવશે. કોમલ છે, એક છોકરી છે એટલે શીની અંદર આવશે. રીતેશ છે એ છોકરો છે એટલે હીની અંદર આવશે. એટલે અહીંયા આ રીતે, બરોબર, નામ લખેલા હશે તો પણ આપણે સમજવાનું રહેશે હી, શી કે ઈટમાં આવે છે, એ આપણે ધ્યાન રાખવાનું રહેશે. તો અહીંયા પેઇન્ટર છે, બરોબર, કલર કામ કરતા વ્યક્તિ છે. અહીંયા આપણને ક્રિયાપદ આપેલું છે વિયર, બરોબર? ધ્યાન રાખજો મિત્રો, આ કન્ફ્યુઝન કરવા વાળું છે. અહીંયા આપણે આગળ સીટનું ડબલ ટી પાછળ લગાવીને આઈએનજી કર્યું હતું, ઓકે? કેમ? કારણ કે નિયમ અનુસાર છેલ્લો શબ્દ છે વ્યંજન છે અને એની આગળ આઈ છે, સ્વર છે. અહીંયા છે the painter, બરોબર, એ હીની અંદર આવે છે એટલે અહીંયા આપણે મૂકશું ઇઝ. હવે વિયરની અંદર જુઓ મિત્રો, WEAR, વિયરની અંદર છેલ્લો શબ્દ વ્યંજન છે અને એની આગળનો સ્વર છે, પણ અહીંયા ફક્ત આઈએનજી જ લાગશે, બરોબર? ડબલ થશે નહીં. કેમ? કારણ કે જ્યારે બે વોવેલ્સ, બે સ્વર જોડે હોય અને છેલ્લો શબ્દ વ્યંજન હોય ત્યારે પાછળ ડબલ કરવાનો રહેશે નહીં, બરોબર? આ નિયમ યાદ રાખજો. એટલે અહીંયા ફક્ત લખવામાં આવશે the painter is wearing, okay?
A white cap on his head, સફેદ ટોપી પહેરી છે પેઇન્ટરે. એવી જ રીતે અહીંયા એક છોકરો છે, બરોબર? અહીંયા જોઈ શકીએ છીએ આપણે, ચાલી રહ્યો છે. તો આઈ છે તો સીધે સીધું એને એમાં લખી દેવાનું એમ. આઈ સાથે હંમેશા એમ વપરાય ચાલુ વર્તમાન કાળની અંદર. આઈ એમ, પછી વોક લખેલો છે, બરોબર? એની પાછળ આપણે લગાવવાનું છે આઈએનજી. વોક એટલે ચાલવું અને વોકિંગ એટલે ચાલી રહ્યો છું. I am walking on the path, હું રસ્તા ઉપર ચાલી રહ્યો છું. એવી રીતે the painter is wearing the cap, white cap in his head, બરોબર? ચિત્રકારે અથવા તો કલર કરનારે, પેન્ટરે માથે ટોપી પહેરી રહી છે. The girls are sitting under the tree, છોકરીઓ છે ઝાડની નીચે બેસી રહી છે. આ જે છે મિત્રો, ચાલુ વર્તમાન કાળની ખાલી જગ્યા છે. હવે અહીંયા જો આપણને અહીંયા અમુક બ્રેકેટમાં શબ્દો આપેલા છે, ક્રિયાપદો આપેલા છે, બરોબર? Go, play, sing, play, teach, read. આનો ઉપયોગ કરીને આપણે અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે. આઈ સાથે એમ મેં કીધું તો એમ હંમેશા એમ જ આવે. વી સાથે આપણે જોયું હતું તો શું આવશે? Are playing. Okay, we are playing. પછી છે પ્રથમ. જો અહીંયા છોકરો છે એટલે શેની અંદર હશે? હી. તો અહીંયા ઇઝ મુકાશે અને સિંગની પાછળ શું લાગશે? ING, singing. Very good. પછી ગર્લ્સ, અહીંયા જો છોકરીઓ છે એટલે બહુવચનની અંદર આવી, ધેની અંદર આવી, બરોબર? એટલે અહીંયા લખાશે ગર્લ્સ are playing. Okay મિત્રો, આ બધું ધ્યાન રાખવાનું છે તમારે. એના પછી the teacher, શિક્ષક છે, પુરુષ પણ હોઈ શકે અને સ્ત્રી પણ હોઈ શકે છે, પણ એક જ છે એટલે અહીંયા વપરાશે ઇઝ અને પછી આવશે ટીચની પાછળ શું લગાવવામાં આવશે મિત્રો? આઈએનજી, ટીચિંગ, બરોબર? The teacher is teaching the students. અને છેલ્લે છે આઈ, બરોબર? આ શબ્દની પાછળ શું લગાડવાનું એ બધું તમને આવડે જ છે, બરોબર? અહીંયા ઉદાહરણ આપેલું છે, મેં શીખવાડેલું જ છે, એ તમારે જાતે કરવાનું રહેશે. હવે અહીંયા જો મિત્રો, નીચે વાક્યો આપણે કોઠા પરથી બનાવવાના છે. સેમ્પલ ઉદાહરણ તરીકે આપેલું છે, I am reading a newspaper. અહીંથી આઈ લીધું છે, આઈ સાથે શું વપરાય છે? એમ. પછી અહીંયાથી લીધું રીડિંગ, વાંચી રહ્યો છું, વોકિંગ, ચાલી રહ્યો છું, પ્લેઇંગ, રમી રહ્યો છું, ઇટિંગ, ખાઈ રહ્યો છું, જમ્પિંગ, કૂદકા મારી રહ્યો છું, રાઇટિંગ, લખી રહ્યો છું, બરોબર? તો આઈ એમ, હું છું, રીડિંગ એટલે વાંચી રહ્યો. તો વાંચી રહ્યા શું હોય? તો અહીંયા લખ્યું છે ન્યૂઝપેપર, આમાંથી લીધું, બરોબર? એવી જ રીતે હીથી લીધું હી, હી સાથે શું વપરાય? ઇઝ. પછી ત્રીજા ખાનામાંથી લીધું પ્લેઇંગ, તે રમી રહ્યો છે, તો શું લખ્યું છે અહીંયા? ખોખો. ઓકે, એવી જ રીતે ત્રીજા નંબરના ખાનામાંથી અહીંયાથી યુ લીધું. યુ એ તું અને તમે બંને માટે વપરાય છે મિત્રો. એક વચન માટે પણ યુ વપરાય અને બહુવચન માટે પણ યુ વપરાય, પણ બંને સાથે યુ સાથે આર જ મૂકવામાં આવે. એટલે અહીંથી યુ લીધો છે, પછી વચ્ચેથી આર લીધો છે, અહીંયાથી લીધું છે ઇટિંગ, ખાઈ રહ્યો છે, બરોબર? અને છેલ્લે મૂકવામાં આવ્યું છે ફ્રૂટ્સ. એવી રીતે આપણે પણ એક વાક્ય બનાવીએ મિત્રો. ઉદાહરણ તરીકે પહેલું વાક્ય અહીંયા આમાંથી લઈએ આઈ, પછી આઈ સાથે શું લઈશું? યસ, એમ. પછી અહીંયાથી લઈશું, બરોબર, ઇટિંગ લઈએ છીએ. ચલો ઇટિંગ, ત્રીજા ખાનામાંથી કોઈ પણ શબ્દ આપણે લખી શકીએ છીએ, ક્રિયાપદ લઈ શકીએ છીએ. આઈ એમ ઇટિંગ અને ખાઈ રહ્યા શું હોય છે? તો અહીંયા જો ઘણી બધી વસ્તુ આપેલી છે, એમાંથી આપણે લઈશું લડ્ડૂઝ, બરોબર? આ બની ગયું તમારું વાક્ય. પણ ધ્યાન રાખવાનું મિત્રો, રીડિંગ છે એટલે વાંચી રહ્યા છે તો એની સાથે એવો જ અન્ય શબ્દ લેવાનો. વોકિંગ છે, ચાલી રહ્યો છે એટલે એની સાથે એવો જ શબ્દ લેવાનો. પ્લેઇંગ એટલે રમી રહ્યા છે એટલે એની સાથે એવો જ શબ્દ લેવાનો, બરોબર, કે જેને અનુલક્ષીને હોય. પછી બીજો શબ્દ લઈ શકાય નહીં. ઉદાહરણ તરીકે આઈ એમ ઇટિંગ, પછી ન્યૂઝપેપર ના લેવાય, હું ન્યૂઝપેપર ખાઈ રહ્યો નથી, બરોબર? ન્યૂઝપેપર ખવાય નહીં, એટલે અહીંયા લડ્ડુ જ લેવાના. ઓકે, એવી જ રીતે આપણે ચલો દ્વિજાનું એક વાક્ય બનાવીએ. અહીંયા દ્વિજા લખેલું છે, બરોબર? છોકરી છે એટલે તેની એ શેમાં આવશે? શીમાં. એટલે દ્વિજા લેવાનું. સૌથી પહેલા આપણે લખશું દ્વિજા, પછી લખશું દ્વિજા સાથે શું વપરાય? ઇઝ. પછી અહીંથી લઈશું વોકિંગ, બરોબર, એટલે ચાલી રહી છે. તો વોકિંગ શેમાં આવશે? જો આવશે ઓન the footpath, footpath ઉપર, બરોબર? દ્વિજા છે એ ફૂટપાથ ઉપર ચાલી રહી છે. ઓકે, સમજાઈ ગયું મિત્રો? આ રીતે વાક્ય બનાવવાના રહેશે, બરોબર? આમાંથી ઘણા બધા વાક્ય બનશે. અહીંયા છેલ્લે આપણે જોઈએ તો ચિંતન એન્ડ મનન, બરોબર, બહુવચન આપેલું છે એટલે એની સાથે પણ આર જ વાપરવામાં આવશે. ચિંતન એન્ડ મનન આર, બરોબર? હવે અહીંયા લખશું રાઇટિંગ, બરોબર, લખી રહ્યા છે. શું લખી રહ્યા છે? તો મિત્રો અહીંયા લખશું એ લેટર, બરોબર? Chintan and Manan are writing a letter. Okay, ખ્યાલ આવી ગયો મિત્રો? આ રીતે તમારે વાક્ય બનાવવાના રહેશે. બહુ સરળ રીતે તમને વાક્ય આવડી જ જશે. ખાલી યાદ રાખવાનું સૂત્ર પ્રમાણે આઈ, બરોબર? સૂત્ર શું છે? સૌથી પહેલા કર્તા, કર્તા છે આઈ, હી, શી, ઇટ, બીજા આ બધા, બરોબર, આપેલા છે. પછી આવશે હેલ્પિંગ વર્બ્સ એટલે કે એમ, is, R, કોની સાથે શું વાપરવું એ તમને ખબર જ છે, બરોબર? એના પછી આવશે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, બરોબર? આમાંથી ગમે તે એક રૂપ લેવાનું છે. અને ત્યારબાદ આવશે અન્ય. ઓકે, આ પ્રમાણે જો તમે વાક્ય બનાવશો તો ચોક્કસથી તમારું વાક્ય ખોટું પડશે નહીં. I hope કે તમને આ સારી રીતે સમજાઈ ગયું હશે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરજો. આગળની એક્ટિવિટી આપણે જોઈશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. જો અમારો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો વધુ વિડીયો જોવા માટે અને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, અન્ય મિત્રો સાથે શેર કરજો. Thank you so much.